ગોપી કિશન કલામંચ વડોદરા દ્વારા મધર્સ ડે નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કલાનગરી વડોદરાના આંગણે ગતરોજ મધર્સ ડે નિમિત્તે વેદના શીર્ષક અંતર્ગત ગોપી કિશન કલામંચ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપી કિશન કલામંચના સ્થાપિત ભારતીબેન વાકાણી છેલ્લા ઘણા વર્ષોથી નૃત્ય, સંગીત, નાટ્યની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. કલાનગરીના ઉભરતા નવોદિત કલાકારોમાં રહેલ કલાને પ્રેક્ષકો સમક્ષ પ્રસ્તુત કરી શકાય તે માટે તેમને મંચ પૂરો પાડે છે. ભારતીબેન વાકાણી એ રાજ્ય અને રાજ્ય બહાર થતી નૃત્ય નાટકની સ્પર્ધાઓમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રસ્તુતિઓ આપી વડોદરાને ગૌરવ અપાયું છે. ગતરોજ મધર્સ ડેના અવસરે સયાજીબાગથી પ્લેનેટોરિયમ ખાતે વેદના શીર્ષક હેઠળ એક પાત્રીય અભિનય, નૃત્ય, સંગીત તથા નાટકની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. નયના ચાવલા દ્વારા નૃત્ય વંદના, યશતી ભટ્ટ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. મોટી સંખ્યામાં કલાકારો દ્વારા જુદા જુદા વિષયો સાથે એક પાત્રીય અભિનયની પણ પ્રસ્તુતિ કરી હતી. સાથે જ ગુજરાતી ઓળખ રાસ તેમજ વિવિધ ગીતોની પણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. દિગ્દર્શન યતીન ત્રિપાઠી દ્વારા દિગ્દર્શિત હિન્દી નાટક સંઘર્ષનું મંચ કરાવ્યું હતું. આ અવસરે ઉપસ્થિત municipal councillor Rupalben Mehta, ladies club જીએસએફસીના રચનાબેન તથા નાગપાલજીએ ભાગ લેનાર કલાકારોને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા તથા સુંદર આયોજનને વખાણ્યું હતું. કલાનગરીના કલા રસિકો દ્વારા દરેક કલાકારોની સુંદર પ્રસ્તુતિ બાદ તાળીઓના ગડગડાટ સાથે કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા.
नमस्कार, मैं भारती वाकाणी, गोपी किशन कला मंच की स्थापक और पच्चीस सालों से मैं ये ग्रुप चला रही हूँ। खाली GUJARAT और VADODARA में नहीं, पूरे ऑल इंडिया में मैं इसका कंपटीशन में सब स्टूडेंट्स को लेके जाती हूँ। हमारे ग्रुप नए कलाकारों को प्लेटफॉर्म देता है। जैसे नौकरी में एक्सपीरियंस लोगों को ही चांस मिलता है, वैसे कलाकार में भी ऐसा ही है। इसीलिए मैं नए कलाकारों को एक प्लेटफॉर्म देती हूँ और फिर उनकी उत्तरोत्तर प्रगति होती है। आज मदर्स डे के अनुरूप हम लोग एक वेदना प्रस्तुत कर रहे हैं। सबको खुला मैदान मिला है अपनी वेदना प्रस्तुत करने का। माँ की वेदना होती है, पति की वेदना होती है, पत्नी की, बहन की, भाई की, स्टूडेंट की। तो यहाँ पूरा मैदान है कि भाई आप अपनी वेदना प्रस्तुत कर सकते हैं। तो बहुत लोगों ने बहुत अच्छे से अपनी वेदना प्रस्तुत की, मैंने खुद ने भी की है। तो और कर, कराओके के ऊपर माँ के अनुरूप गाना भी गाएंगे हम लोग, डांस भी किया है सबने। बहुत अच्छा प्रोग्राम हुआ है। Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.